હાલો, આજ તો બહાર ફરવા જવાનું છે ને છોકરાઓ?
હા.
હે?
હા.
દર્શન કરવા જાવું ને?
હા.
હા, તો હાલો ફરવા જાવ હો બહાર. જો કેવડી મોટી નદી છે, જો તો પાણી ક્યાં રિશાન? પાણી છે ને? હા, નદી. ક્યાં આવ્યા? ક્યાં આવ્યા રિશાન આપણે? જય જય કરવા આવ્યા. હાલ હાલ, જય જય કરવા આવ્યા. જય જય કરવા. બાપા, પાણી કે તો કેટલું પાણી હે? કેટલું પાણી હે? કેટલું બધું પાણી કા નદી ભુવા. જો મસ્તનું પાણી હો. જોયું તે? પાણી જોયું ભુવા?
આ આ આ આ.
પપ્પાને બોલાવો. જાય જાય. બોલ નો હોય. નદી હે, નદી. શું છે? ભુવા. એને પગ તેડવો જ જોઈએ, નકર નહીં રહી. હાલો, દર્શન કરતા આવીએ ને પેલા. દક્ષભાઈ ક્યાં ગયા? ઓલા બધા ભેગો વયો ગયો ને? કેટલું મસ્ત દેખાય છે એકદમ બધું સરસનું. મારા રિશાનભાઈને, દક્ષભાઈને બહુ મજા આવી. અહીંયા લે રિશાન, અહીંયા હાલ, તને બતાવું, હાલ. આ બાજુ જો, હવે સરસનું એકદમ દેખાય છે બધું. એ જ્ઞાન જ જવાનું, જ્ઞાન જ જવાનું. દક્ષી, નહીં અડવાનું. આમ જો, આ જો. એ ભલે પડ્યો, વાંધો નહીં, કઈ લાગવાનું તો છે નહીં. ત્યાં રહી જાઓ. જય મંદિરના દર્શન કરવા આવ્યા છે. બહુ સરસ મંદિર છે. આ મહિનામાં બીજી વખત આવ્યા દર્શન કરવા. એકદમ સરસનું મંદિર છે. જો પ્રસાદી લઈ લીધી અમે બધે. મજા આવે છે, એકદમ સરસ છે દર્શન કરવાનું. બહુ સરસ છે અહીંયા. બહુ મજા આવી. ઉભો રે, ઉભો રે, જોજો ન્યા પારીમાં. ઉભો રે, હમણાં હું આવું. દક્ષ, હાલતા હાલતા બી છે હો, એને હાલતાય નથી આવડતું એટલું. માર નથી બેહું, હું થાકતી નથી, વાંધો નહીં.
દક્ષને કે આમ જો, આમ જો, એકલું પકડું. દક્ષુ, આમ જો આને. દખો, આમ જો, એકલો બેઠો રીસાન. એ મજા જો આવે, કેવી મજા આવે છે. હે જીયાન, તો આવ્યો ને?
અત્યારે બીજે કઈ નતો.
કેને ભેગો આવ્યો?
અત્યારે જ.
એક જ વાર આવ્યો. અમે તો કેટલી વાર આવ્યો?
અરે માર ભાઈ છે.
હે? બે હું એને હાલ બે હાડો હાલ. એ ઊભી રાખો ગાડી, ઊભી રાખો, ઊભા રહ્યો ભાઈ.
ભાઈ.
આમ જો, પછી વાતું કરજો. ટાઈટ પકડો, નકર પડી જાય. ટાઈટ પકડજો, તોડી નાખતા નહીં ક્યાંક હિંચકો. પેલા ગાર્ડનમાં લેવા ને તો જમી લે. ધીમે ધીમે. કેમ કરતા? આ જો, આજ તો બહુ થાકી ગયા. બધે ફરવા ગયા હતા. હજી ગાડી ઊભી રાખી છે ને બધા ચા પાણી પીવા ગયા છે અને હું એકલી બેઠી હું. છોકરા ગયા છે, બધું પાણીની બોટલ ને બધું લેવાનું છે. અને આ મને જો તડકો લાગે છે, મેં અહીં ચૂંદડી બાંધી દીધી છે. બહુ તડકો લાગે મને રીસાને, ત્યાં કાચમાં અમે ચૂંદડી રાખી છે એટલે તડકો ન લાગે. આજ બધા ભેગા છે, ફેમિલી બધા, અને બહુ મજા આવે છે. આજ બધાય ભેગા આવ્યા છે, મતલબ ફ્રેન્ડ સર્કલમાં છે, ફેમિલીમાં જ નથી, પણ અમારા ફેમિલી જેવા જ છે. સરસ. બહુ ગરમી થાય છે ને, ગરમી એટલી થાય છે ને તડકો એટલો લાગે છે, પણ છોકરાને બહુ મજા આવી. ગાર્ડનમાં એટલી મજા આવી છે. જમવાનું સરસ હતું, પ્રસાદી બહુ મસ્ત હતી અને છોકરાને બહુ મજા આવી. કેટલા બધા ફ્રેન્ડના છોકરા છે તો બધાને મજા આવે છે. તો હું એકલી ગાડીમાં બેઠી છું. મેં તો મારે નથી આવું, તમે બધા જાઓ. અમે તો બસ ગાડીમાં જ બેઠા રહીએ. અમે તો ઉતરવું નથી મારે. તમારે જે નાસ્તા પાણી કરવું હોય ને કરતા હો, હું તો અહીં બેઠી છું. અમે ગયા તો ઉમિયાધામ દર્શન કરવા, બહુ મસ્ત હે. હવે ઘૂમલી જઈએ છીએ. ત્યાંથી પેલા વચ્ચે ભૂતવડ દાદા છે, ભૂતવડ દાદાને દર્શન કરી લે હું અને પછી છે ને જાઉં ઘૂમલી. તો ઘૂઘરા ખવાઈ ગયા, મારી પાછળ ચાર ઘૂઘરા વધ્યા છે. હવે આ સેવ બધે ખાઈ લીધું છે, બધે નાસ્તો કરી લીધો અને હું એક બાકી છું. ઓલું લઈ બધું સલાડ ને આપણું મીઠી ચટણી ને બધું દે આ બાજુ. આ ડુંગળી. મને છે ને ઘૂઘરા બહુ જ ભાવે છે, એટલે આમ ઘૂઘરા દર વખતે જઈને એટલે લઈ જ લઈ. હજી ઓલી મીઠી ચટણી દે ને ભાઈ મને થોડીક. અહીં લઈ લે, પસ્તાર જોઈને લઈ લેજો. નિરાતે નિરાતે લઈ લે. ગ્રીન ચટણી.
આ તીખી ચટણી, આ મીઠી ચટણી, આ સેવ, ડુંગળી ના ઘૂઘરા. ખાટી ચટણી નાખું છું. આ ખાટી ચટણી નાખી ઘૂઘરામાં. પછી આ એકદમ તીખી ચટણી છે, આ તીખી ચટણી નાખું છું. પછી આ મીઠી ચટણી નાખી. પછી આ ડુંગળી નાખું અને પછી આ સેવ ઉપરથી. જો, એકદમ મસ્ત, એકદમ સરસ ઘૂઘરા. મને ઘૂઘરા બહુ ભાવે એટલે અમે ઘૂઘરા લઈ આવી જ. અને ઘૂઘરા છે ને બહુ મજા આવે અને હળવું ખાવું હોય, બહુ ખાવાની ઈચ્છા નહોતી એટલે મેં કીધું ઘૂઘરા જ લઈ લઈએ. હાલો, બહુ મસ્ત છે ઘૂઘરા, એકદમ સરસ. ઘૂઘરા ખાઈ લઈ, થાકીને આવ્યા છીએ. ખીચડી બનાવી હતી પણ મેં કીધું રીસાનભાઈ હાટું મેં દાળ ભાત ઓર્ડર કર્યા હતા, તો રીસાનભાઈ હાટું દાળ ભાત આવી ગયા છે. રીસાનભાઈ દાળ ભાત ખાઈ લીધા. દક્ષભાઈ થોડાક દાળ ભાત ખાધા હતા. હવે દક્ષભાઈ ઘૂઘરા ખાય છે. દક્ષભાઈને ઘૂઘરા બહુ ભાવે છે. નાની ઘરે ગયા, નાની કાલે આવવાના છે. અને હવે જો હું ઘૂઘરા ખાઈ લઉં, અમને તો બહુ ભાવે ઘૂઘરા. બહુ મસ્ત છે, એકદમ ટેસ્ટી છે, ખાવાની મજા આવે છે, એકદમ મસ્ત છે. તીખી ચટણી હતી એટલે મજા આવે ને કે દક્ષ બહુ ભાવે, બહુ મસ્ત હે.